હેલો યુટ્યુબર ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે એકચ્યુઅલી જીરામાં ચાલુ કરી દીધું છે પાણી, અને જીરામાં બાસાલી કેવી રીતે મૂકવી હું તમને બતાવશું. આવી રીતે મૂકવામાં આવે છે. આવી રીતે એક ડબ્બો રાખવાનો અને એક નાસું બનાવી દેવાનું બોટલનું, અને આવી રીતે અંદર ડબ્બામાં પાણી રેડીને અને એક ઢાંકણું બાસાલી દવા રેડી દેવાની. તો મિત્રો, આ તો બાસાલી દવા મૂકવાનો એક આઈડિયા જીરામાં. અને આજે 5 ફાર પીવરાવી દીધા છે અને આ છઠ્ઠો ફાર પી રહ્યો છે. આજે હારામાં હારું પાણી ખાઈ ગયું છે. આપણે પલવવાળું ખેતર છે એટલે એકદમથી પાણી ખસતું નથી, થોડોક ટાઈમ લાગે છે અને પીતાય થોડોક વાર લાગશે એને પાણી. જીરું પોકળ 5 દિવસથી પડ્યું રહ્યું, પણ એકચ્યુઅલી આમાં એવું હતું કે થોડોક તડકો તપતો એટલે 5 દિવસ અમે જવા દીધા, જેથી કરી થોડીક ઠંડી પડે તો જીરું પણ સારું થાય. અને આપણે છે બાજુમાં હાઈવે, એટલે આપણે કોઈ વાંધો નહીં આવે એમ. એનું કારણ છે કે સાધન જાતું એટલે બેસી જ જવાનું સીધા ઘરે. ફક્ત એક ધોરી આખું ખેતર પીવે છે. એક ધોરી આખું ખેતર પીવે છે, વિચાર કરો. અમુક ખેતરની અંદર 3થી 4 ધોરિયા હોય છે. અને હજુ એવું લાગે છે કે 3થી 4 દિવસ લાગી જશે પીતા પાણી. અત્યારે ગારવાનું ચાલુ છે ને પછી વારવાનું છે આપણે ખૈડિયા અઠવાડિયા પછી પાછા પાછી તમે તમારે બોલાવવાની છે જીરામાં. અને મિત્રો, આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, બધાને જય માતાજી, બાય.